કેમ છો પબ્લિક, મજામાં? હા બરોબર. તો ડિસ્ક્લેમર આજના વિડીયોનું જુઓ, આ વિડીયોમાં જે વસ્તુ વપરાવા જઈ રહી છે ને એ વસ્તુ એના કોમ કરતા ખાવામાં વધારે મશહૂર થઈ જઈ. ઠૂ ઠૂ કર્યો બધા આખો દાડો એને. એટલે અત્યારે તો જો કે ઓછું થઈ ગયું, પણ પહેલા બહુ ઠૂ ઠૂ કરતા હતા, ઠૂસ ઠૂસ આખો દાડો, બરોબર. એટલે એ એવી વસ્તુ કે હવે ઉદાહરણ લઈ લો તમે, ફોનનું કવર, કવર તો જ લે, કવર લાય ભાઈ, વગાડ લીધું તો માર મારશો કેવું મોટા સાહેબ. આ કવર હે બરોબર, આનું કોમ હું મેનલી આઈડિયો એટલા માટે ઇન્વેન્ટ કરવામાં આવ્યું હતું કે આ ફોનને પડવાથી આમ પડે ને તો એને ડેમેજ પકે, પણ થોડું સામાન્ય એકદમ જીરો એક જીરો પોઈન્ટ એક ટકા ડેમેજ પોકે, બરોબર. એટલા માટે આને ઇન્વેન્ટ કર્યું હતું. કાબડ ચીતરું. અરે ભાઈ ઓને હે ને આ જુએ, આ પાહુ આ ખુલ છે હોયથી, આ આ ખુલ્યું ને ભાઈ, ઓને હલકઈઓ મારવા માટે નહીં પેલું એ કર્યું. એટલે ઓનું જે મુદ્દાનું મેન જે કોમ હ ને એ રહ્યું તો
મોત માગા મુક સાઈડમાં મૂક, પંચાયત કર, પ્રોટેક્શન માટે જ લાયો.
હા સાહેબ ભૂલ થઈ. હા તું તો પ્રોટેક્શન માટે લાય, પણ બીજોની વાત કરું લ્યા, તારી વાત થોડી ગરમ નહીં થઈ જાય.
પછી હમણો
હા હા સોરી સોરી. હા તો anyways public, back to the video. તો હું એવું કહેવા જતો હતો કે ફોનના કવરનું મૂળ કોમ હતું ફોનને પ્રોટેક્ટ કરવાનો. જે મુદ્દો હટાઈને અત્યારે એવો થઈ ગયો કે ફોનનું કવર હલકઈઓ મારવા માટે જાત જાતનો ને ભાત ભાતનો, હા ભાત ભાતની આપણી જે અનબોક્સિંગ ચેનલ ને એવો જ ભાત ભાતનો જે કવર હોય એ ઇન્વેન્ટ થઈ રહ્યું, લાલ રેડિયમ, લીલું રેડિયમ, આ હા હા
અને અમુક તો જોવું તો લાલ્યા પેલો ડોરેમોન વળી મિકી માઉસ ને ટોમ એન્ડ જેરી.
હા. અલ્યા અમુક તો એનો સુનસો વાળો કમર પેલો કવર લગાવડાવું ખબર હે, એમ કે જો હું જોરદાર લાગુ, હું એમ જ મનમાં એવું સમજુ હું જોરદાર લાગુ, પણ ખબર હે આપણા પાસે રાતે ઊંઘતા વેળે તો એક જ વિચાર આવવાનો કે હાલો આપણે ચો જોરદાર લાગીએ એટલે બધા, બરોબર. એટલે લોકો આપણા પોતાના સુનસોનો એ કવર રાખે, બરોબર. અને જે વસ્તુ આજે અમે અનબોક્સ કરવાના છે, જે તમારા આગળ અમે પ્રસ્તુત કરવા જઈ રહેવાના છે આજે, એ વસ્તુમાં એવું હોય થોડું કે એ વસ્તુ પર અમુક જ્ઞાનીઓ, મહાજ્ઞાનીઓ, અરે આપણી ભાષામાં કહો તો નવરા પેલા ગલ્લ ચાર જણા ઉભા રહીને આ વસ્તુ ના ખવાય વાળી, આ તો આવું કરી દે ને તે એવું કરી દે. તો એ જ રીતે અમુક જ્ઞાનીઓએ આ વસ્તુ પર એવી ટિપ્પણી કરી છે કે આ વસ્તુનું આપણે સેવન કરીએ ને તો આપણને કિડની સ્ટોન, આપણી દેશી ભાષામાં કહું ને દેશી ભાષામાં તો પથરી થવાની શક્યતાઓ વધી જોઈએ. એટલે અમે એવું સહેજે ઈચ્છતા નહીં કે પથરીઓ તમારી કિડનીની પથારી ફેવરે, બરોબર. એટલે ચલો વિડીયોમાં આગળ વધીએ અને થોડી મજા માણો અને વિડીયોનું શેર કરજો મહેરબાની કરીને. હારી હારી યાર વસ્તુઓ લઈને આવું તમારા માટે. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં, બરોબર.
તો પબ્લિક, પ્રસ્તુત છે તમારી સામે નાનપણનો નામચીન નશો. તો પ્રસ્તુત છે તમારી સામે, દિલ થામીને બેઠી જાઓ, નહીં તો અટેક આવી જાવ પછી મારા ઉપર ના કહેતા, બરોબર? તો દિલ થામ કે બેઠ જાઈએ. પ્રસ્તુત છે તમારી સામે કેલાલ જોદુગર સોના બ્રાન્ડ, અસલી સોના, બરોબર? આ વસ્તુ લઈને આયા આજે. તો આની ઓવરવ્યુની વાત કરું હું તો આમાં ટિપિકલ એ જ ધોળા કલરની પેન નીકળશે, બરોબર? સ્લેટમાં લખવાની પેન, બરોબર? તો હેડો આપણે આનું અનબોક્સિંગ કરીએ તો. હા
એ લાલ્યા,
હા,
આ કોઈ ઓપનિંગ સેરેમની હ?
ચમ
રિબિન કાપવાની હ?
રિબિન? રિબિન એટલે
પેલી લાલ પટ્ટી નહીં આવતી કાપવાની?
અલ્યા બોપટ્ટી કે નું ગોડા, બહુ વિદેશી બનવા જાય, બહુ વિદેશી બનવા જાય ભાઈ. બોપટ્ટી કહેવાય ને, બોપટ્ટી કાપી.
ને નૈયા ચપ્પુ લે સોનું વોનું કાપવા માટે, ખબર નહીં પડતી? એ પકડ.
હા લાવો લાવો સાહેબ, લાવો લાવો.
તું વિદેશી બનવા જોઈએ આવી જઈ નવાઈની કાતર લઈને.
બગડ્યો બગડ્યો ભાઈ, જરબળદ હાળું અને હવે કેવી રીતે ફાડો?
મર્ડર કરવાનું હોય કોઈનું?
મર્ડર મર્ડર તો નહીં જ કરવાનું. હા, પ્રેમથી, એકદમ એકદમ પ્રેમથી પકડવાનો. જો પ્રેમથી કરીએ ને એટલે આવતા પછી વધારે મોથા ના બે, એના મોથા બે નગી જાય પછી, એટલે પછી મને ખાલી ઓમનું ઓમ જ કરવું પડે. જોઈ લે આ જેટલી વાર.
પેલા હાથી ના કાપાય, કાતન ચપ્પો લઈને આવી ગયો.
એ વાત સાચી વાળી પેલા હાથે પણ એ તો હેડો હતો નહીં પબ્લિક. તો જો ટેકનિકલ રીતે આ વસ્તુની વાત કરવા જાઉં તો made by natural stone of Mandsaur, always use Sona brand slate pen, sorry slate pen. એટલે કિંમત તો આ પેન પેન હારી ભારતમાં કેટલા વર્ષોથી બની રહી નહીં?
વર્ષો થયું, પ્યોર મેડ ઇન ઇન્ડિયા વસ્તુ આ.
હા, તો મોદીજીએ જે આત્મનિર્ભર બનો એ વાત કીધી અને એના ઉપર લાગુ પડે. વર્ષોથી આપણા ભારતમાં જ બની રહી આ વસ્તુ, મંદસોરના પથ્થરથી બની રહી આ વસ્તુ, made by natural stone of Mandsaur, બરોબર? કિંમત સાચી વાત નહીં યાર?
સાચી વાત, હજુ મસ્ત દોડી બેન હજુ.
બહુ જોરદાર. હા
હા, ભૂખ મારા. હમણાં તો તું પંચાયત કૂટતો હતો, કોણથી પથરી થાય ને પથરો થાય ને ઓમ થાય,
હા ની અલ્યા હું પંચાયત નતો કૂટતો, હું કીધું તું કે બીજા જ્ઞાનીઓ રહ્યા ને એ પંચાયતો કૂટું હળા, બરોબર? એટલે બીજા જે જ્ઞાનીઓ રહ્યા એ પંચાયત કૂટી એવું હું કીધું તું. હું કોઈ બીજું કોઈ નહીં કીધું મેં.
હદ થઈ જાય, અડધી પેન ખાઈ ગયો.
એટલે પણ હું કરું એવું નહીં રાવા તું યાર, કંટ્રોલ નહીં જોતા પાછી કંટ્રોલ નહીં હોતા મેરે છે. એટલે જે જ્ઞાનીઓ રહ્યા ને ઈવાની વાત છે, એ કહેતા હતા કે આ વસ્તુ ના ખવાય, બરોબર?
એ વાત સાચી છે, પણ તું તો જોઈએ હજી હજી એ હજી મુક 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 આમ મુક આળા.
પણ જો એક મા મમ્મી મા પપ્પાએ મને પહેલા દાડથી એક જ વસ્તુ શીખવાડી છે કે હેઠું ના મેલાય.
હદ થઈ જાય, હદ થઈ જાય. મૂક ખોખું મૂક, ખોખું બાજુ મૂક. અમે ખાવામાં જ જવાની તારા કોઈ સલેટ તો હ નહીં તો લખે.
ના, પણ ખાયો તો નહીં, ગરીબ આમ દોન કરી દયો.
હા, દોનેશ્વરી આત્મા.
એની પબ્લિક, તો આ છે વસ્તુ નાનપણની યાદો તાજા તાજા થઈ જઈ આજે. ખરેખર મને ઘણા દિવસે આઈડિયા આવ્યો કે આનું અનબોક્સિંગ કરીએ આપણે, બરોબર? પણ જુઓ યાર, આ હા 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 હા, ચોમાસામાં વરસાદ પડ્યો અને પેલી માટી કેવી હોટાય, એવી હોટાવે ખરેખર. આમ આમ બધી ફાંકી મારું, પણ પછી સારું ગરીબનું નામ પડ્યું એટલે ના બોલે, કોઈ ગરીબનું દોન કરવું પડે.
બેટા મીત,
હા સાહેબ.
તે ટાઈ પહેરી હ અને ગણવેશ ચો ગયો?
હા સાહેબ, ગણવેશ તો ને તે મારા મમ્મી ને તે અઠા કાકા રહ્યા ને આપણે દરજી, ઈવન ત્યાં મૂકી આવી.
ચમ
મારા ને તે ગોરીથી પેન્ટ સો લઈ ગયો તો એ ઠીકરું મરાવાનું પેન્ટને.
અંબુસટનો
શર્ટ ધોયું તો તે હુકાણ્યું નહીં.
ટાઈ પહેરવાની તારી આ રીત?
ખબર નહીં સાહેબ, આ તો આ ધડ ચેવી રીતે આજે મને ખબર નહીં.
હરખી કર.
સોરી સાહેબ.
તને લખવાનું ચાલુ કર. લીટીઓ દોરી એક થી દસ સુધી
સાહેબ, પેન ને એની તમે મોટી આલો ને મને.
લખવાનું ચાલુ કર. સોનું મોનો
લીટીઓ પાડ દઉં સાહેબ, ચેટલો ખોનો બનાવું?
બનાય નહીં યાર, રોજ કહેવાનું હોય જેટલો ખાનો બનાવવાનો હોય.
બનાવી દઉં સાહેબ, દસ આડો ને દસ ઊભો બનાવી દઉં.
હારું હારું બનાય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. સાહેબ, બની ગયો. સારું સાહેબ.
બેટા મેં
યસ સર.
હું બેટા સ્ટાફ રૂમમાં જાઉં છું હો.
Okay sir.
હું જઈને આવું એટલે આમાં એકડી લખીને રાખજે.
પણ સર, તમે કેટલી વારમાં આવશો?
હું પાંચ મિનિટમાં આવી ગયો, બહુ નહીં, એક થી સો સુધી લખો ને એક થી પચાસ સુધી લખી નાખજે હો બેટા.
હા સર, હું એ જ વિચાર્યું કે પાંચ મિનિટમાં તો એકથી પચાસ સુધી જ લખાશે. ઓકે સર.
હા લે, હું આવું બેટા.
હા, ઓકે સર.
આ રૂમ
સાહેબ તો સ્ટાફ રૂમમાં ગયા, એકડીએ લખ્યો અને પેન ઓળ્યો ખરો, બે કોમ થઈ જશે. બઢિયા. એકડ એક, બગર બેયો, તગર તૈનો, ચોગડ ચારો, પોચળ પોચો, છગડ છયો, સાતડ સાતો, આઠડ આઠો, નવડ નવ, દસે દાન દસ. દસે દાન દસ આવે કે શું કહેવાય એને? જે કહેવાય દસ. દસ. એકડીએ પૂરી, પેને પૂરી.
બેટા મીત,
હા સર.
કેટલા સુધી એકડી લખી?
સાહેબ બધી લખી દીધી, બધી ટોટલ એક થી દસ સુધી લખી દીધી મેં
હો સુધી લખવા આપી હતી
સાહેબ. હો સુધી પણ તમે તો એમ કીધું તું.
અને એક થી પચાસ સુધી લખવાનું કીધું તું, તો ચમ નહીં લખી?
હા સાહેબ, મારા ને તે એક થી દસ સુધી મેં એકલી લખી ને તો પેન પતી ગઈ, પેન પૂરી થઈ ગઈ
પતી જાય. હાચું બોલ ડફોના કાકા,
સાહેબ. ચમ સાચું
હાચું બોલ, પેન પતી જાય કે?
પતી જાય સાહેબ, પતી જાય પેન. સાચું કહું, સાચું કહું સાહેબ, પેન પતી જાય,
હાચું બોલ, પતી જાય. ખાઈ ગયો. આખી પેન આલું હું તને, આખી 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 પેન આલું.
પતી જાય સાહેબ, પતી જાય. આખી હાલો
આ જો આખી પેન.
સાહેબ, ખાઈ ગયો હું, ખાઈ ગયો
હાથ ધર,
સાહેબ. સાહેબ ચમ હાથ ચમ ધારું સાહેબ?
હાથ ધર.
પેન આલશો?
પેન ખાધી, પેન ખાધી, બે બોક્સ ખાઈ ગયો હું પડશે.
પેન આલશો સાહેબ? હાથ તો આગળ કરું, પણ તમે હોટીમાં છો ને તો તમારા માટે મારા જોડે એક શાયરી હે
બોલ બોલ,
કે તએ અમને લાફો મારશો કે હોટી? સાહેબ હોભળજો ધ્યાનથી, બધાએ હોભળજો, વ્યુઅર્સ તમે હોભળજો. સાહેબ મને લાફો મારે કે હોટી, પણ ગમે તે થઈ જાય, હું તો પેનો ખાવાનો મોટી ને મોટી.
હું વાત છે બેટા. હા લે બેન, લે આખું બોક્સ ખાધે જા.
મારા માટે થાય એમ
હા, આ એકલી પૂરી કર પેલા, પછી ખાજે.
સાહેબ? ખાઈ લેવા. મારી એક વાત સાંભળો, તમે હોભળ્યું?
હમ હું હા
છોકરો તો ભગવાનનું રૂપ હોય, તો હું તમને એક મસ્ત દુઆ આલું, બ્લેસિંગ આલું તમને કે ભગવાન તમને દસ છોકરો આલે અને હો પેનોની ફેક્ટરી નાખો ભગવાન તમારી.
બોલ. હા, છોકરો નહીં જોતો.
નહીં જોતો બે જ જોવું. હા તો બે આલશી, પણ મારા જેવો આલશી હો, બહુ સારો ને.
હા,
તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ, પેન માટે ખૂબ ખૂબ આભાર.
તો હે ગાઈસ, આ જે તમે હાલ રિસેન્ટલી જોઈ હમણાં એક બે મિનિટ પહેલા, એ આપણી સ્કૂલની જૂની યાદો હતી કે કેવી રીતે આપણે પેનો ખાતા હતા, સંતાઈ સંતાઈને સાહેબને ખબર ના પડે. થોડું એને ક્રિએટિવ બનાવીને તમને બતાવવાનો ટ્રાય કર્યો. હોપ તમને ગમ્યું, બરોબર? અને ભૂલતા નહીં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો કર્યા વગર જતા જ નહીં. નેવું ટકા પબ્લિક, હું મારી વાયટી સ્ટુડિયોમાં જોયું ને તે નેવું ટકા પબ્લિક ખાલી જોઈને કલ્ટી મારી દીધી, દસ ટકા જ સબસ્ક્રાઇબ કર્યું. વિચાર કરો.
હદ કરો, પેન નહીં મળે.
હવે હું મારી પેન નહીં આલું, હું મારી પેન નહીં આલું તમારું, તમારું સાહેબ મારે છે. ચલો પબ્લિક, મળીએ આવતા વિડીયોમાં. કમેન્ટ સેક્શન તમારા માટે બિલકુલ ઉઘાડું છે, બિલકુલ ઓપન છે. હા, પેન ખાઈને પેલા જે ગલ્ફાવાળાને થૂંકતા નહીં કમેન્ટ સેક્શનમાં. ઓ ભાઈ, બરોબર. તો આવતી વિડીયોમાં શેનું અનબોક્સિંગ કરીએ એ જરા વિચાર આવજો. અને વિડીયોમાં કોઈ ભૂલ હોય તો, કોઈ ખામી કાઢવી હોય કોઈને તો કમેન્ટ સેક્શનમાં કહેજો કે આ વિડીયોમાં ખામી લાગી રહી છે, તો અમે આવતી વખત એના ઉપર સુધારા વધારા કરવાનો ટ્રાય કરીશું.